ડાયમંડ અને ટેક્સટાઇલ તરીકેની ઓળખ ઊભી કરતા SURAT હવે MD ડ્રગ્સની છાપ ઊભી કરતા SURAT માં ફરી એકવાર ખટોદરા વિસ્તારમાં પોલીસે મોટા પાયે ડ્રગ્સ ઝડપી પાડ્યું. ડાયમંડ અને ટેક્સટાઇલ તરીકેની ઓળખ ઊભી કરતા SURAT હવે MD ડ્રગ્સની છાપ ઊભી કરતા SURAT ના ખટોદરા વિસ્તારમાં પોલીસે મોટા પાયે ડ્રગ્સ ઝડપી પાડ્યો છે. જૂની સબજેલ પાસેથી બે આરોપીઓ મોપેડ પર MD ડ્રગ્સ લઈ પસાર થતા હતા, ત્યારે ડીસીબી ઝોન ફોર પોલીસની ટીમે બાતમીના આધારે બંને આરોપીને પકડી પાડ્યા છે. આરોપીઓ પાસેથી પોલીસે એક પોઈન્ટ તેતાળીસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કર્યું હતું. આરોપીએ સગરામપુરાના મોહમ્મદ ચાંદ પાસેથી ડ્રગ્સ ખરીદ્યું હોવાનું POLICE તપાસમાં બહાર આવ્યું છે. ખટોદરા પોલીસે ડ્રગ્સ આપનાર ચાંદ પાસેથી પણ ત્રણ ગ્રામ MD ડ્રગ્સ મળી આવ્યું હતું. આરોપીઓ પાસેથી પોલીસે રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે.
SURAT શહેરમાં નો ડ્રગ્સ ઇન SURAT સિટીનું કેમ્પેનિંગ ચાલુ રહી ચાલી રહેલ છે. SURAT શહેરના નવનિયુક્ત POLICE કમિશનર શ્રી ગેહલોત સાહેબની સૂચના મુજબ SURAT માં જ્યાં જ્યાં પણ ડ્રગ્સ કે ડ્રગ્સ પેડલર કે ડ્રગ્સની કોઈ પણ ગેરકાયદેસરની જે પ્રવૃત્તિ થાય છે તે માટે વોચ કરવા અમને મોટિવેટ કરેલા, જેના ભાગરૂપે ઝોન ફોર શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબના સ્ટ્રાઇકિંગ ફોર્સના તથા એલસીબીના માણસોએ એક જગ્યાએ સબજેલની ગલીમાં વોચ કરતા એક પેડલર એક પોઈન્ટ તેતાલીસ ગ્રામ ડ્રગ્સ સાથે પકડાયેલ છે, જેની કિંમત ચૌદ હજાર ત્રણસો છે. ત્યારબાદ તે ઇન્વેસ્ટિગેશનમાં વધારે આગળ વધતા તોસીફ ખાન નામનો આરોપી પકડાયેલો અને તેની સાથે અબ્દુલ રહેમાન નામનો આરોપી પકડાયેલો. તે લોકો જ્યાંથી ડ્રગ લાવેલા હતા તેમાં મોહમ્મદ ચાંદ ઉર્ફે મોહમ્મદ અબીદનું નામ ખુલતા તેને પણ ગઈ રાતે પકડવામાં આવેલો હતો, જેમાં તેની પાસેથી ત્રણ પોઈન્ટ તેતાલીસ ગ્રામ MD પકડવામાં આવેલું હતું, જેની બંનેની કુલ કિંમત અંદાજિત પચાસેક હજાર રૂપિયા થાય છે. આ ઉપરાંત ચાર મોબાઈલ, રોકડ તેમજ વ્હીકલને કબજે કરતા કુલ્લે બે લાખ સાડત્રીસ હજાર છસો ને નેવુંનો મુદ્દામાલ કબજે કરેલ છે અને એનડીપીએસ એક્ટ મુજબ પીઆઈ ખટોદરાએ આગળની તપાસ હાથ ધરેલ છે અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.